हाय एवरीवन दोस्तों, तो आज के नए वीडियो में आपका हार्दिक स्वागत है। सबको हर हर महादेव, जय महाकाल, जय माता जी। गुड मॉर्निंग। सुबह के 10 बज चुके हैं और हम जा रहे हैं नागार्जुन दादा के मंदिर पे, क्योंकि वहाँ आज है ना मेला लगा हुआ है, जो हिंदी बोलेगी એટલે ત્યાં મસ્ત મજાનો મેળો થાય છે, એટલે આપણે મેળામાં જવાનું છે. અને દર અમાસ તો નાગાર્જુન દાદા એ સરસ મજાની ઉજવાય છે મકવાણા પરિવાર લુહાર જ્ઞાતિની. અને આપણે સરસ કંકોત્રી પણ આવી ગઈ છે, જો હું તમને બતાવું તો મસ્ત મજાની પિતૃ અમાસ પૂજન. તો આવી રીતે સરસ મજાની કંકોત્રી પત્રિકા આવી ગઈ છે. અને દર વખતે એના બધા જે કુટુંબના સભ્યો હોય એ પ્રમાણે દર અમાસ તો બહુ સરસ મોટે પાયે ઉજવે છે. અને આ અમાસ તો સૌથી વધારે હોય એમ કે મેળા જેવું આયોજન હોય ને. આપણે મેં ઘણા વિડીયો નાગાર્જુન દાદાના મારી ચેનલમાં છે. અને દાદા છે ને એ બહુ શુરવીર નાગાર્જુન દાદા, એટલે બહુ આમ જાગતી પ્રતિકૃતિ છે એમની, હાજરા હુજુર. એટલે બહુ સરસ છે. ત્યાં જઈને તમને સરસ મજાના એના દર્શન કરાવડાવું અને બ્લોગમાં તમે લોકો બન્યા રહેજો. તો ચાલો જઈએ, કારણ કે વાહન આજે ત્યાં જવા માટે તો ઘણા બધા મળી રહેશે, નહીં મળે તો જેવી દાદાની ઈચ્છા હશે એ પ્રમાણે આપણે રોડ ઉપર ચાલતા થઈ જશું. ચાલવાની તો આપણને આદત જ છે. અને દાદા જો હુકમ કરશે ને સામેથી વાહન આવશે તો બેસી જશું. ચાલો, આપણને જો મસ્ત વાહન મળી ગયું અને બેસી ગયા છે બધા.
લે લે લે, કેમ છે?
બસ મજા.
ભીખાભાઈ.
તો ગાઈઝ, આપણે જો અહીંયા આજે છે અમાસ નો મેળો ને બહુ બધા, ને અહીંયા જો આ બધું છે ને એ મારું ફ્રેન્ડ સર્કલ છે, મસ્ત મજાનું. તો આજે આપણે એ લોકો પાસે મળવા આવી ગઈ છું. તો હવે આપણે એક નાગાર્જુન દાદાની જય બોલાવવાની છે. બોલશો ને બધા જોરથી હો. આ તો અમાસનું એક ટાણું હશે તો ભૂખ્યા હશો તમે, અવાજ નીકળશે ને? તો પેલા આપણે કુલદેવી માની જય બોલાવીએ. ખોડિયાર માની, મા કાળી માની, નાગાર્જુન દાદાની. સરસ. લ્યો, તો તમને લોકોને અહીંયા આવો તો બહુ આનંદ થાય. કેટલા વર્ષથી આવો? બહુ ઘણા વર્ષોથી. કારણ કે તમે જંગલમાં મંગલ, એટલે આવો તો નજારો તમને ક્યાંય જોવા મળે નહીં. અને આપણે એક માંગડા દાદાની જય બોલાવી દઈએ. હા, માંગડા દાદા એ શુરવીર દાદા. જો આ છે માંગડા દાદા, સામત દાદા. હા, આ બધી જગ્યા શુરવીરોની જ છે. એટલે હવે તમે બધા હું અહીંયા આનંદ કરવાનો છો?
અમે આનંદ કરવા આવીએ, અમે બધી ફ્રેન્ડો છીએ. અમે બધે, હા, અમે 14 દિવસે આવી જાય, બહુ મજા આવે.
એવું છે? તો તમે પણ પરિચય.
બધા દર અમાસે અમે બધા ભેગા થાય છીએ, 2 દિવસ બહુ મજા કરી છે.
હવે એકબીજાને ન આવીએ તો અમે ફોન કરીએ હોતે.
રાત્રે તો બહુ તમે જલસા કર્યા.
અમે એક બીજાને ફોન કરીએ, ન આવીએ.
હે, દાંડિયા રાસ એટલા લીધા,
ભજનમાં બહુ મજા આવી અમને.
બહુ મજા આવી. એવું છે. તો હવે તો જો તમે આમ તો બધા બહુ સરસ તૈયાર બૈયાર થઈને આવી ગયા, પણ મને એકવાર તમારો અવાજ સાંભળવો છે કે આપણે એક નાનકડી અંતાક્ષરી રમીએ, કારણ કે તમે બધા બહુ થાકેલા હોય ને એવું લાગે, તો તમે બધા ફ્રેશ થઈ જાઓ.
ઉજાગરો છે કાલ આખી રાતનો, એટલે કાલે
અંતાક્ષરી રમીએ ને તમે બધા ફ્રેશ થઈ જાઓ. જો એમાં આપણે એવું નથી પિક્ચરનું ગીત જ ગાવું, ભજન ગાવાનું, લોકગીત ગાવાનું, બરાબર? તો શરૂઆત ક્યાંથી કરશું? અહીંથી યંગ સ્ટાર કરશે.
બોલો.
હાલો હાલો હાલો, એક વાર તો સંભળાવો.
ભલે ગમે ઈ.
શંભુ શરણે પડી.
કાપો દયા કરી શિવ સનાસી. હાલો, પો આવી ગયો. પિક્ચર નો હાલશે, એવું કઈ નહીં.
બધા આવડતું હોય કેજો, એની ઉપર નાખી નહીં દેવાનું કોઈની ઉપર.
લે, એને તો આવડતું જ હોય.
આવડતું હોય પણ બધાને કહેવાનું એમ. યાદ ન હોય, તાણે ન આવે યાદ.
ટાટા ભૂલી ગયા હોય આપણે.
હ. એટલે પેલું ઓલું ગાઈ લે, પીયુ પરદેશ ઓરી લાવ્યા સાહેબા તમે કેવી કહાની કરી લાવ્યા.
હા, જો નીતા માસી વ ઉપરથી. હાલો હાલો, તમે કયો ને.
મને તો નથી આવડતો ભાઈ. હા.
હા, ઈ હાલે.
વાહ વાહ, હા,
કી જોડી ક્યાં બનાઈ જો.
આટલું આવડ્યું. જોડી ક્યાં બનાવી. હાલો, યો ઉપરથી. તમને તો યો ઉપરથી આવડતું જ હોય.
યાદ તેરી
હા, જો યાદ તેરી આએગી હો મુઝકો બડા સતાએગી. હાલો, ગ ઉપરથી. હમણાં ગણપતિ આવે જ છે.
મારે બેનપણી મારે સાથ તો પુરાવો પડે ને. મને ન આવડે કઈ નહીં, પણ સાથ પુરાવ્યો ને.
ઉપર પડી સિંદૂર આજે ગણપતિ પૂજા. તો હવે તમે રહો ઉપરથી હવે.
કયો આવજો. રમ ર રમા મતાવયા એવું કઈક ગીત છે.
હા,
રમિયા વતાવૈયા, મેને દિલ તુજકો દિયા,
मैंने दिल तुझको दिया, मैंने दिल तुझको दिया.
ઓ રમૈયા વતાવૈયા, રમૈયા વતાવૈયા.
બતાવી આવડી ગયું. હાલો, એ ઉપરથી. તમે તો ઈ તો ગવાઈ ગયું
આને મીરાને મેં કીધું, મીરાને મેં કીધું તું હવે.
નહીં. હાલો હાલો, યો ઉપરથી. એ કોઈ મેમ્બર રહી ન જવા જોઈએ. પછી લાડવા ખાવાના જ.
યાદ તેરી આયે આ ઉપરથી.
યો
યમ્મા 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 યમ્મા
ये खूबसूरत समा, बस आज की रात है जिंदगी, કલ
બસ આજ કી રાત હે જિંદગી.
કલ હમ કહા તુમ કહા. ઈ વાત સાચી. આજની રાત જ છો તમે બધા અહીંયા.
હવે આ
હવે આ એક બાકી રહી ગયા છો.
આપણું
એક નો આવડે એવું તો લગન ના ગીત ગાઓ, ભજન ગાઓ.
ગીત ગાતા ચલ.
ચલ,
હો આવ્યો.
હસતે હસતે કટ કટ જાય રસતે, જિંદગી યું હી चलती रहे, खुशी मिले या गम बदलेंगे ना हम, दुनिया
ચાહે બદલતી રહે.
વાહ વાહ, તમે પણ મોજ કરાવી દીધી હો. કટ જાए रस्ते जिंदगी यूं ही चलती रहे, खुशी मिले या गम बदलेंगे ना हम, દુનિયા ચાહે બદલતી રહે. આને કહેવાય જંગલમાં મંગલ. કેટલો આનંદ કર્યો ને હવે લાડવા પચાવવાના, થોડીક મહેનત કરો.
અમે જો મહિના દિવસ સુધી ભેગા ન થાય ને તો અમને એમ થાય કે અમારું અધૂરું છે, બધું બેકાર છે.
ભેગા
અમે અહીંયા આવીએ ત્યારે કૃપા છે અમારા દાદાની કે અમારા બધાનો પ્રેમ અમને મળે છે અહીંયા.
તો પછી આ દાદાની એટલી કૃપા કે તમે બધા આટલા ભેગા મળીને. જો દાદાનું
દાદાની આરતી થાય છે.
તો સરસ, જો દાદાની આરતી થાય.
દાદાની, નાગાર્જુન દાદાની જય, નાગાર્જુન દાદાની જય, જય દાદા, જય દાદા.
એવું છે. ઉનાથી આવો છો?
લે આમાં પેલાને આવશે.
તો જો સરસ પ્રસાદી બની.
લેડીઝ વિભાગમાં બહેનોને નમ્ર વિનંતી, પ્રસાદ વિતરણ ચાલુ કરે. આપણે બધા સાથે મળીને ઉજવવાનું છે. દરેકને સાથ સહકાર આપે એવી અમને પ્રસાદી વિતરણ ચાલુ થઈ ગયેલું હોય. બહેનો તેમજ ભાઈઓના કાઉન્ટરો તેમને પ્રસાદ મંડપની અંદર.
આ બધા જો સ્વયંસેવકો આવી ગયા છે. તો બધા જો ગાય સ્વયંસેવકો ગોઠવાઈ ગયા છે અને આ લાડુ છે. જય શ્રી કૃષ્ણ, જય નાગાર્જુન દાદા, જય નાગાર્જુન દાદા. આ છે શાક, આ છે ભજીયા, ચટણી. જય નાગાર્જુન દાદા, જય નાગાર્જુન દાદા, જય નાગાર્જુન દાદા. તો આ બધા જો સ્વયંસેવકો આવી ગયા છે સેવા કરવા માટે.
નથી બાંધ્યા, નથી બાંધ્યા. હવે છેડા છેડી બધા જોઈ લો, બધા બંધાઈ.
દાદાના દર્શન માટેની લાઈન છે, હું તમને આખી બતાવી દઉં.
મારું તો પેલા ઉતારજે થાળી લઈ.
હાલો, આવી જ જાવ, આ દાદાના દર્શનની લાઈન બતાવું.
એ પણ આખલે નો દે પછી પાછ.
તો જો આટલી લાઈન છે ગાઈસ દર્શન કરવા માટે દાદાની, તમે જોઈ શકો છો કેટલી લાંબી લાઈન છે, બોલો.
કોણ છે એમ જોતા હોય.
અને અહીંયાથી જ છે બહાર જવાનો રસ્તો.
વિશ્વે દેવ નકર જમણા હાથે જ બાંધો. વિશ્વે દેવા શાંતિ કરો, મને ખબર પડે કે બાકી હોય ને કહેજો. આમાં ભાઈ ટિકિટ ન લેવાની, ઘણી વાર ભૂલાઈ જાય, માફ કરજો બાપા, કાંડા બંધાઈ જાય એટલે કહેજો. હાલો રેડી બાય. ભરેલા છે ને પાણી?
કેમ છો દાદા, મજામાં?
હા રેડી. એમાંથી જમણા હાથમાં આપણે પાણી બોળીને આંખે પાણી અડાડી લેજો.
તો હવે જો આપણે પ્રસાદ લઈએ છીએ. દાદાનો વિડીયો તમે જોયો આગળ, તો બહુ મોટે પાયે આયોજન હોય. અને હવે ગાઈસ આપણે પ્રસાદી લઈ લઈએ. પ્રસાદ થઈ ગયો.
હજી થોડાક મોકલો ભાઈ બેન.
હાલો, આ સ્વયંસેવકો તો ભૂલાઈ ગયા હે. બે ત્રણ મૂક દે ને.
પણ કોઈ બગાડ ન થાય પ્રસાદીનો, પગે ન જાય એનું ખાસ ધ્યાન આપશો.